જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrowમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ભારતના બંધારણની વાત કરતા હતા અને ભારતના બંધારણમાં ચેપ્ટર વન કે ભારતના બંધારણનો ઇતિહાસ શું છે એની કંઈક આપણે વાત કરી લીધી હતી અને એ પહેલું ચેપ્ટર આપણે કમ્પ્લીટ કરી નાખ્યું હતું. અને હવે આપણે આજથી ચેપ્ટર ટુ એ ચાલુ કરવાના છે. તો ભારતના બંધારણમાં જે ચેપ્ટર ટુ છે એની વાત કરીએ તો એ ચેપ્ટર ટુ છે એ કયું છે? ભારતની bandharan sabha. હવે એ bandharan sabha છે, સૌથી પહેલાં વિચાર કોને આવ્યો, કોણે એ વાત કરી, એના વિશે વાત કરીએ આપણે. તો એમાં જોઈએ બંધારણ સભામાં તો ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં મોતીલાલ નહેરુની અધ્યક્ષતામાં પુણે ખાતે bandharan sabha બેસાડવા માટેની ઘોષણા કરવામાં આવી અને એક રિપોર્ટ બનાવવામાં આવ્યો જેને નહેરુ રિપોર્ટ કહેવામાં આવે છે. હવે નહેરુ રિપોર્ટ છે ને એને બંધારણની બ્લુ પ્રિન્ટ એ કહેવાય છે. એટલે આ મોસ્ટ આઈએમપી વસ્તુ છે કે કોને બંધારણની બ્લુ પ્રિન્ટ કહેવામાં આવે છે. કોને કહેવામાં આવે છે? નહેરુ રિપોર્ટને. નહેરુ રિપોર્ટને બંધારણની બ્લુ પ્રિન્ટ કહેવામાં આવે છે. હવે જોઈએ કે bandharan sabha છે એનો વિચાર ક્યાંથી આવ્યો એમ. સૌથી પહેલા વિચાર કોને આવ્યો કે બંધારણ સભાની રચના કરવી જોઈએ અને બંધારણ સભાની રચના કર્યા પછી આપણે આપણું બંધારણનું નિર્માણ કરવું જોઈએ, એ વિચાર કોને આવ્યો? તો સૌથી પહેલા આપણે જોઈએ તો ઓગણીસો ચોત્રીસમાં ભારતમાં બંધારણ સભાનો સૌપ્રથમવાર વિચાર કોઈને આવ્યો હોય ને તો એ માનવેન્દ્રનાથ રોય હતા, M N Roy. Manvendranath Roy, M N Roy, જેને સૌથી પહેલા વિચાર આવ્યો હતો કે bandharan sabha બનાવવી જોઈએ અને આપણે આપણું બંધારણનું ઘડતર કરવું જોઈએ. પછી આપણે જોઈએ આગળ તો ઈસવીસન ઓગણીસો પાંત્રીસમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ દ્વારા સૌ પ્રથમવાર સત્તાવાર રીતે બંધારણ સભાની માંગણી કરે. હવે આ તો વિચાર આવ્યો હતો, માનવેન્દ્રનાથ રોય હતા, એમ એન રોય, એને વિચાર આવ્યો હતો, પણ સત્તાવાર માંગણી કોણે કરી હતી? આઈએનસી, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, એણે માંગણી કરી હતી. સત્તાવાર રીતે એણે માંગણી કરી હતી કે આપણે બંધારણ સભાની રચના કરવી જોઈએ. પછી આપણે આગળ જોઈએ તો ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં કોંગ્રેસ વતી જવાહરલાલ નહેરુએ બંધારણ સભાની માંગણી કરી. કોની પાસે? બ્રિટિશ સરકાર પાસે, કે અમારે બંધારણ સભાની રચના કરવી છે. કોણે કરી હતી? જવાહરલાલ નહેરુએ.
કોના વતી? કોંગ્રેસ વતી. કોને કરી હતી? બ્રિટિશ સરકારને, બરોબર. પછી આપણે આગળ જોઈએ તો ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં ત્રણ સભ્યોનું એક મિશન આવે છે. આપણે ચેપ્ટર વનમાં જોયું હતું, જે ઇતિહાસનું ચેપ્ટર હતું, બંધારણનું ઐતિહાસિક જે ચેપ્ટર હતું, એમાં આપણે જોયું હતું કે ત્રણ સભ્યોનું કેબિનેટ મિશન આવે છે. ક્યારે આવે? ઓગણીસો ને છેતાલીસમાં. હવે કેબિનેટ મિશન આવે અને વીસ નવેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ વાઇસરોયે એ સત્તાવાર ઘોષણા કરી દીધી કે તમે બંધારણ સભા બનાવો એમ, તમે બંધારણ સભાનું નિર્માણ કરો અને તમે તમારું બંધારણ બનાવો જે હરેક દળ અને પાર્ટીને મંજૂર હોય. પછી આપણે જોઈએ કે ત્યારે જે બંધારણ સભાની રચના થઈ તો ત્યારે અલગ અલગ પ્રાંત, અલગ અલગ રજવાડા, એમાં કેટલી સીટો હતી, કેટલી સીટો પર ચૂંટણી થઈ હતી એની વાત આપણે કરીએ તો બંધારણ સભાનું માળખું આપણે જોઈએ તો કંઈક આવું હતું. એમાં જોઈએ ત્રણસો ને ઓગણનેવું સીટ હતી. કેટલી? Three ninety three eighty nine seat total હતી. હવે એમાં એક સીટમાં કેટલી વસ્તી આવતી, મતલબ કેટલી વસ્તી એ એક સીટ ફાળવવામાં આવી હતી, મતલબ દસ લાખ વસ્તીએ એક સીટની ફાળવણી કરવામાં આવી હતી. ટોટલ હતી થ્રી એટી નાઇન સીટ હતી. પછી આપણે આગળ જોઈએ તો બસો છન્નું બ્રિટિશ પ્રાંત હતી, ટુ નાઇન્ટી સિક્સ બ્રિટિશ પ્રાંત અને નાઇન્ટી થ્રી દેશી રજવાડા. દેશી રજવાડામાં કેટલી હતી? Ninety three. પછી જોઈએ આપણે બસો છન્નું જે બ્રિટિશ પ્રાંત હતી એમાંય બે ભાગ હતા. એક બસો બાણું, એમાં અગિયાર પ્રાંત હતા અને ચાર સીટ હતી કમિશનર વાળી હતી, એટલે કમિશનર વિસ્તાર હતો. હવે બસો બાણું સીટ અગિયાર પ્રાંત હતી, એમાં સૌથી મોટું પ્રાંત કયું? સંયુક્ત પ્રાંત. અને બીજું જોઈએ ચાર સીટ જે કમિશનર વિસ્તાર વાળી હતી એમાં ચાર વિસ્તારનો સમાવેશ થતો હતો. કયા કયા હતા? કુર્ગ, બ્લુચ, દિલ્હી અને અજમેર. આ ચાર જગ્યાએ કમિશનર વિસ્તાર એટલે કમિશનરનું જે સત્તા હતી હાલતી હતી. ચાર સીટની ફાળવણી એવી કંઈક હતી. પછી આપણે જોઈએ દેશી રજવાડામાં જે નાઇન્ટી થ્રીની વાત કરી એમાં સૌથી મોટું રજવાડું કયું હતું? મૈસૂર. એને કેટલી સીટ ફાળવવામાં આવી હતી? સાત સીટ હતી. આ છે આપણા બંધારણમાં પ્રમાણે જે સીટો ફાળવવામાં આવી હતી એની કંઈક આપણે વાત કરીએ છીએ. હવે આ સીટો ઉપર છે એ ચૂંટણી થાય છે અને બધા દળ પોતપોતાની રીતે જે ચૂંટણીમાં ભાગ લે છે, પણ જે દેશી રજવાડા છે એ આ ચૂંટણીમાં ભાગ લેતા નથી, આ ચૂંટણીમાં ભાગ લેતા નથી. અને આ ચેપ્ટર આપણે આગળ કન્ટિન્યુ કરશું. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી કરીને અહીંયા કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી રહે. તો બધા ફૂલ જોશથી તૈયારી કરો, અપકમિંગ વેકેન્સી ઉપર ધ્યાન રાખો અને ફૂલ મહેનત કરો, એનું તમને પરિણામ અવશ્ય મળશે, ચોક્કસપણે એનું રિઝલ્ટ આવશે. તમે એબલ હશો એટલે તમને સફળતા મળશે, મળશે ને મળશે જ તે. તો આપણે આજે bandharan sabha ચેપ્ટર ટુ ચાલુ કર્યું, લેક્ચર વન આજે આપણે અહીંયા પૂરો કરીએ. હવે આનો લેક્ચર ટુ ટૂંક સમયમાં આવી જાય, તો બધા બન્યા રહેજો. બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.